વલસાડમાં સાત કેસમાં ઝડપાયેલો અઠ્યાવીસ પોઈન્ટ અઠ્ઠાણું કરોડના નશીલા પદાર્થનો નાશ કરાયો. વલસાડ જિલ્લામાં એનડીપીએસ એક્ટ હેઠળ નોંધાયેલા સાત કેસમાં જપ્ત કરાયેલા નશીલા પદાર્થોનો નાશ કરવામાં આવ્યો છે. આ મુદ્દામાલની કિંમત રૂપિયા અઠ્યાવીસ પોઈન્ટ અઠ્ઠાણું કરોડ છે. કુલ એકસો પાંચ પોઈન્ટ જીરો પંચ્યાસી કિલોગ્રામ નાર્કોટિક્સનો નાશ કરાયો છે. રાજ્ય સરકારની ડ્રગ્સ નાશ ઝુંબેશ અંતર્ગત આ કાર્યવાહી કરવામાં આવી છે. આ ઝુંબેશ એકવીસ મેથી ઓગણીસ જૂન બે હજાર પચીસ સુધી ચાલશે. વલસાડ જિલ્લા ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટીના અધ્યક્ષ અને પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલાના નેતૃત્વમાં કાર્યવાહી કરવામાં આવી છે. એકત્રીસ મે બે હજાર પચીસના રોજ ભરૂચ જિલ્લાના દહેજમાં આવેલી બીઈઆઈએલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર લિમિટેડ કંપનીમાં નાશની પ્રક્રિયા હાથ ધરવામાં આવી. ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટીના તમામ સભ્યોની હાજરીમાં આ કાર્યવાહી થઈ. વલસાડ પોલીસે કોર્ટની મંજૂરી મેળવીને આ કાર્યવાહી કરી છે. આ મુદ્દામાલ વલસાડ જિલ્લાના વિવિધ પોલીસ મથકોમાં નોંધાયેલા કેસમાંથી જપ્ત કરાયો હતો. નશીલા પદાર્થો સામે ઝીરો ટોલરન્સની નીતિ અને યુવાનોને નશાથી દૂર રાખવાનો સંકલ્પ આ ઝુંબેશનો મુખ્ય હેતુ છે.